સ્વચ્છતા અભિયાનના આહવાનને Rajkot ભાજપ યુવા મોરચાએ વેગ આપ્યો છે. દરેક મંદિરોમાં સ્વચ્છતા અભિયાનના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે પંચનાથ મહાદેવ મંદિર ખાતે સ્વચ્છતા અભિયાન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં મંદિર પરિસરમાં સફાઈ કરવામાં આવી હતી. ત્યારે આ પ્રસંગે ભાજપના યુવા મોરચાના પ્રદેશ અધ્યક્ષે જણાવ્યું હતું કે પચીસમી જાન્યુઆરીના રોજ યુવા મોરચા સંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે. આ સંમેલનમાં સાડા ચાર લાખ યુવાનો જોડાશે.
પાંચસો વર્ષ જેટલા વર્ષોથી આંદોલન થયા ભગવાન શ્રી રામના મંદિર માટે. અનેક લોકોએ પોતાના જીવનનું બલિદાન આપ્યું અને જ્યારે આવનારી બાવીસમી તારીખે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ભગવાન શ્રી રામનું મંદિર બની ગયું છે, ત્યારે દેશના યશસ્વી પ્રધાનમંત્રીશ્રીએ દેશના લોકોને એક આહવાન કર્યું છે કે ચૌદમીથી બાવીસમી જાન્યુઆરી સુધી દેશના દરેક મંદિરની અંદર સ્વચ્છતા અભિયાનના કાર્યક્રમ થાય.
અંજાર તાલુકામાં એચપીસીએલ કંપનીની દાદાગીરી સામે આવતા ખેડૂતોમાં આક્રોશ જોવા મળ્યો હતો. ત્યારે આ કંપની ખેડૂતોને પૂરતું વળતર ચૂકવે.